નમસ્કાર હું ભૂમિત જાની આપ જોઈ રહ્યા છું સત્યાર્થ મંથન મિત્રો આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા ની વિસાવદરની જીતની ચર્ચાઓ એ ચારે કોર ચાલી રહી છે આ બધા જ વચ્ચે જાણીતા લેખક અને મોટિવેશનલ સ્પીકર જય વસાવડા દ્વારા ગોપાલ ઇટાલિયા અને તેમના જે સંબંધો છે તેમના વિશે તેમને વાત કરી છે અને સાથે જ ગોપાલ ઇટાલિયામાં જે પરિવર્તન આવ્યું છે તેમની પણ વાત કરી છે અને સાથે જ યુવાનોને પણ તેમને સંબોધન કર્યું છે શું કર્યું છે આ સંબોધન અને ગોપાલ ઇટાલિયા વિશે તેમને શું કહ્યું છે આ વિડીયોની અંદર આવો જોઈએ દોસ્તો હું જય વસાવડા ઘણાને આ વાત પોલિટિકલ લાગશે પણ આ પોલિટિક્સ વિશે જરાય નથી મારે તો વાત કરવી છે યુથની જે છે ઘણા વખતથી હું ઓબ્ઝર્વ કરું છું અને અલગ અલગ રીતે લખું પણ છું બોલું પણ છું હવે હમણાં પેટા ચૂંટણીથી વિસાવદરવા એમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ અને એ ઘણા લોકોને બહુ મોટી વાત લાગી કારણ કે એક જુદો અવાજ એક જુદો મિજાજ વિધાનસભાની અંદર ગાજશે આ ગોપાલ ઇટાલિયા જે છે એની સાથેના મારા કેટલાક વ્યક્તિગત જે સ્મરણ છે એ મારે એટલે શેર કરવા છે કે એમાંથી કદાચ યુથને એક જુદી વાત મળી શકે ગોપાલભાઈ જ્યારે પહેલી વખત પ્રસિદ્ધિમાં આવ્યા ત્યારે એક જેને કહેવાય ને તોડફોડ ભાંગફોડ કરનારા યુવાનીના મિજાજની અંદર મિનિસ્ટર ઉપર જૂતું ફેંકવાના ન્યૂઝને કારણે મેં એનું નામ વાંચેલું હવે એ વખતે ભાઈ ફેસબુક ઉપર એક્ટિવ હું પણ એક્ટિવ અને ત્યારે એવું હતું કે ભાઈ હું કોઈને બ્લોક નહોતો કરતો બધા સાથે લાંબી લાંબી ડિસ્કશન કે ચર્ચાઓ કરતો તો એને મારી મોરલ રિસ્પોન્સિબિલિટી સમજતો હતો સમય એવો આવ્યો કે આજે તો હું બહુ લાંબો સમય વિતાવતો નથી કોમેન્ટ કરી દઉં છું પણ પછી હું ડડીએ દઉં છું જે કોઈ જરાય વાયડાઈ કરે એને પણ ત્યારે એ ભાઈ મારી સાથે ચર્ચાએ ચડ્યા તો મેં એમને હસતા હસતા કહ્યું કે ભાઈ આ બરાબર નથી આમાં તમારું જ ખાલી જોશ દેખાય છે કોઈ ભાંગફોડ કરીને જૂતા ફેંકીને કોઈનું ઇન્સલ્ટ કરીને કોઈનું રિસ્પેક્ટ વગર તમે કોઈને ત્યાં ધસી જાવું પડે આ કોઈ ક્રાંતિ નથી આ ભ્રાંતિ છે આપણા મનની અંદર થયેલી ક્રાંતિ કરવી હોય તો સિસ્ટમની અંદર જવું પડે તમારે રાહ જોવી પડે લોકોનો વિશ્વાસ જીતવો પડે અને અલગ અલગ પરિબળો સાથે કામ લેવું પડે ક્યારેક પાછા પગલાંય ભરવા પડે ક્યારેક આગળ વધવું પડે આવી બધી ચર્ચા થઈને સારી એવી ઉગ્ર ટપાટપી કહેવાય શાબ્દિક એવી થઈ મારો આ સ્વભાવ રહ્યો છે કે ભાઈ કંઈક મને સાચું કહેવાનું લાગે ને તું મારી જાતને રોકી નથી જ શકતો અને કહી દઉં છું અને એ ક્યારેક નબળાઈ પણ છે મારી કે એ રીતે ઘણા મિત્રો ગુમાવ્યા છે એને કારણે કેટલાક લોકોને માઠું બહુ લાગી જાય આપણે ત્યાં બધા ઇમોશનલી હર્ટ થવા માટે રેડી જ બેઠા હોય જરાક તમે કંઈક કહી દો એટલે એને મત લાગે કે ભાઈ મારું તો આ વ્યક્તિગત રીતે કોણ જાણે શું નાક કાપી લીધું હવે આપણો ભાવ હોય નહીં પણ એવું થયું છે અને આવી કોમેન્ટ બાજુઓને કારણે કેટલાક લોકોએ વ્યક્તિગત વેરઝેરનો દુશ્મનાવટ ઊભી ઉભી કરી લીધી હોય એવું થયું છે તો આમને તમે સારી પેઠે જેને કહેવાય તપકાવેલા કે ઉંચકાવેલા કે એવો શબ્દ તમે વાપરી શકો ભલે શાબ્દિક રીતે બીજી કોઈ અપમાનતા કે હું ગાળા ગાળી તો કરતો નથી જે લખું છું એ તો મારા પોતાના કોઈન કરેલા શબ્દો હોય છે પણ આમાં સારી એવી ઉગ્ર ચર્ચાઓ થઈ ગઈ ઘણા એમની સાથે જોડાયેલા કોઈ કોઈ હોય એ લોકો હોવા કરતા તૂટી પડેલા મારી સાથે જોડાયેલા હોય એ કોમેન્ટ કરતા હતા વાત પૂરી થઈ ગઈ છે હવે મેં તો એમને કહેલું પણ એમણે ઘણા લોકોને આપણે એવું કહેતા હોઈએ છીએ ઘણા લોકો બહુ બહુ તો આપણી ઉપર ખાર રાખે આપણી ઉપર ગુસ્સો રાખે પણ પોતાની જાતમાં જે ડેવલપમેન્ટ કરવાનું હોય વિકાસ કરવાનો હોય કે પોતાને જે જૂઠ હોય કે ખોટું હોય કે એ વસ્તુને કરેક્ટ કરવાની હોય એ નથી કરતા હોતા ગોપાલના કેસમાં મેં જોયું કે એને ધીરે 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 એક ઇમોશનલ મેચ્યોરિટી કેળવી એણે જાહેર જીવનની અંદર પદાર્પણ કર્યું પોતાની રીતે પોતાની જગ્યા બનાવવાની કોશિશ કરી જે પહેલાં માત્ર વિરોધ ઉપર જ સૂર ચાલતો હતો જે મેં એને કહેલું કે ભાઈ પોઝિટિવ રહ્યો બધી જ વસ્તુમાં નેગેટિવિટી ગોતે રાખવાથી કંઈ દુનિયા નથી આપણા કદમોમાં આવી જવાની પણ તમારે આ ખોટા છે આય ખોટા છે આય ખોટા છે આ ખોટા છે એટલા માત્રથી આપણે સાચા નથી થઈ જતા આપણે એ બધા લોકો જીવવાનું છે અને રહેવાનું છે એમણે કેળવી દીધું અને ભલે એમની બધી વાતો કે વિચારધારા સાથે હું સહમત ન હોઉં અમારા એ રીતે રસ્તાઓ જુદા છે એમને પણ ખબર છે પછી થઈ છે ક્યારેક ક્યારેક ફોન ઉપર પણ મને એ વાત બહુ ગમી કે એક માણસે પોતાની જાતનું યુવાનીની અંદર એવું સરસ ઘડતર કર્યું કે પોલીસ કોન્સ્ટેબલમાંથી ધારાસભ્ય થઈ જાય અને એ નાની વાત તો નથી જ કંઈક એચિવમેન્ટ તો છે જ ને જીવનમાં એક એક ઇતિહાસમાં નામ લખવા વાળી વાત તો છે જ ને કે એમને એમ તો કોઈ વ્યક્તિ નથી ગુજરાતમાંથી એકસો બ્યાસી ધારાસભ્યો જોઈ છે આ વાત મારે એટલે તમારી સામે મૂકવી છે મિત્રો કે આ જુવાનીના જોશને લાગુ પડતી વાત છે આપણે તો જોશ બહુ હોય છે હોશ ઓછું હોય છે એટલે તક છપ્પન ફિલ્મ તમે જોઈ હોય નાના પાટેકરની તો એક ડાયલોગ હતો કે ભાઈ સ્ટ્રેન્થ જુદી વસ્તુ છે અને ન્યુસન્સ વેલ્યુ જુદી વસ્તુ છે આપણે ભાગના બેકાર ફરતા યુવાનો અથવા તો પોલિટિકલ એમ્બિશન રાખતા યુવાનો અથવા તો પોતાની જાતને કંઈક સાબિત કરવા માંગતા રેકોગ્નિશન માટે સોશિયલ નેટવર્ક ઉપર સતત ઝંઘતા રહેતા આડા વિડીયો કે કોમેન્ટ કે સીન સપાટા કરતા ફોટાને એવું બધું કરતા રહેતા જુવાનિયાઓની પાસે જોશ તો હશે એનર્જી તો હોય હવે તમારી ઉંમર હોય તો પણ હોશ નથી હોતું કે એનર્જીને ચેનલાઇઝ કેમ કરવી એના આધારે આપણી જગ્યા કેમ બનાવી સમાજમાં એના આધારે આગળ કેમ વધી જવું એના આધારે સામાપુરના તરવૈયા કેવી રીતે થવું એના આધારે પોતાનો અવાજ કે નિજાત જુદો હોય તો એને કેમ ટકાવીને એમાં પબ્લિક એપ્રુવલ મેળવવું આ અગત્યની અને અઘરી કસોટી હોય છે અને કોઈ પણ ફિલ્ડમાં હોય છે આ વાત પોલિટિક્સની નથી હું જોઉં છું કે ઘણા બધા લોકો આડી કોમેન્ટો કરતા હોય મારી તો વાત જવા જો મોટા મોટા લોકોની નીચે પ્રાઇમ મિનિસ્ટરનું કોઈ પેજ હોય તો ત્યાં જઈને આમ કરવું જોઈએ તેમ કરવું જોઈએ કે આમ તેમ અથવા તો મજાકો ઉડાડે ને આહા હો એ કરી ઠીઠિયા ઠોરી કરે અને ગલીએ બેઠેલા છે લુખા હોય નુકડ ઉપરના એવી માવાલીગીરી કરે અમિતાભ બચ્ચનનું હોય ત્યાં પણ પહોંચી જતા હોય છે બુઢો છે ડોસો છે ને સઠિયા ગયા છે અરે યાર તમારી સામે એક માણસ છે એ વડાપ્રધાન થઈ ગયા તમારી સામે એક માણસ છે એવડો મોટો સુપરસ્ટાર છે કે આજની તારીખે આ ઉંમરે તમે જેને બુઢા કહ્યું છે ને સઠિયા ગયેલા સૌથી વધારે ટેક્સ ભરવામાં નામ હતું ગયા વર્ષે એનું એને તો એનું મેળવી લીધું છે એને તો એમનો બનાવી લીધો નકશો એમને તો જીવન ને કરી લીધું એમને જે કરવાનું હતું એ તમે શું કરો છો કોઈકના પેજ ઉપર જઈને કોમેન્ટ ખાલી ખીચાય ખાલી હા હા હિ થીઠા થીઠી ખાલી આમ કરી નાખું તેમ કરી નાખું વાળી ઓનલાઈન ગેંગ બનાવીને ભૂલી આનાથી આપણું ભવિષ્ય નથી બનવાનો દોસ્તો આ મહત્વની વાત છે કઈ પણ કરો તમે ઓફિસર થાવ તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપો તમે વેપારી બનો તમે એન્જિનિયર કેવા કોઈ ટેકનોક્રેટ થાવ તમે કોઈ નાની કોઈ સેવાનું કેવું કામ સરસ મજાનું કરો કે અમારા વિજયભાઈ જેવી રીતે સદભાવનાનું કરે છે રાજકોટની અંદર અમારા દિલીપભાઈ સખિયા કરે છે આ બધા ત્રણ ચાર લોકો જુઓ તમે નાની ઉંમરમાં એમણે કોઈ કઈ ચેકડેમનું કે પાણીનું કે ગાયનું કામ પકડ્યું કોઈ કંઈક વૃદ્ધોનું અને વૃક્ષોનું કામ પકડ્યું આવા કોઈ તમે એજન્ડા લઈને તમારી એનર્જી એમાં ડેવલપ કરો આ કરશો તો દુઃખ ત્યાં તમારી નોંધ લેશે લોકોને રસ પડશે તમારી વાતમાં અને કંઈક એવું લાગશે કે ના આ આ વાત છે જે એ માત્ર કોમેન્ટ નથી બીજાની ઉપર કોમેન્ટ કરવાથી આપણી લાઈફનું ક્રિએશન થતું નથી મિત્રો આ શીખવા જેવું ને સમજવા જેવું છે એટલે પેટા ચૂંટણીમાં તો થાય એ બહુ મોટી વાત નથી પણ આ વાત જે મેં જોઈ કે ભાઈ ગોપાલે જે રીતે પોતાની જર્ની ડેવલપ કરી એ મને ઇન્ટરેસ્ટિંગ લાગી ગમી ભલે અમારા મતભેદો કંઈ પણ હોય એ રહેવાના પણ એકબીજા માટે એક સન્માન રિસ્પેક્ટ છે હું ભાવનગરમાં સુભાષ ભટ્ટ સાથે એકવાર ઉભો હતો મધરાતનો સમય હતો અમે તો વાતો કરવા માટે નીકળ્યા હતા બીજાને ડિસ્ટર્બ ન થાય તો ગાડી એક નીકળી એમાંથી ગોપાલભાઈ નીચે ઉતરા અને એને ઉતરીને પૂછ્યું કે બધું બરાબર છે ને હું તમને ઓળખી ગયો મધરાતે તમે રોડ ઉપર મેં કીધું ના ના અમારા મિત્ર છે ને એની સાથે વાતો કરવા માટે બેઠો છું બીજું કંઈ નથી ઊભો છું ચા આ વાત કરીએ છીએ એટલે એ એવી એમની જે છે મેચ્યોરિટી જે વધતી ગઈ કન્સર્ન વધતું ગયું હજી કદાચ વધશે શું થશે આપણે જાણતા નથી બરાબર એ ધારાસભાવાળા પોલિટિક્સવાળા રાજકારણવાળા બાબતોમાં મારે કાંઈ કોમેન્ટ કરવી નથી પણ મારે તો વાત એક એવી છે કે મારા જુવાન મિત્રોને કે ધારો તો તમે પણ જાત જાતની કોઈકના ઉપરની નેગેટીવ કોમેન્ટ કરવાની બુરી આદતમાંથી છુટકારો મેળવીને જ્યાંથી જે સારી પ્રેરણા મળે જ્યાંથી જે સારું જ્ઞાન મળે એ ગ્રહણ કરીને તમારા જીવનના નકશા બનાવતા શીખો તમારી જાતનું ઘડતર કરતા શીખો બસ સત્યાગ મંથન ની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને બેલ લઈકોન પ્રેસ કરવાનું સાથે જ સત્યાગ મંથન નું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં અત્યારે બસ આટલું જ મને આપશો રજા આપ જોડાયેલા રહો સત્યાગ મંથન સાથે નમસ્કાર